ઓબીસી સમાજમાંથી પ્રમુખ બનાવવામાં આવ્યા ભારતીય જનતા પાર્ટીના, તો એમાં મોટો સમાજ કયો છે કે કોળી અને ઠાકોર સમાજ. તો ચાલીસ વર્ષથી આ કોળી અને ઠાકોરને પ્રમુખ બનાવવામાં કેમ ન આવ્યા? ચાલીસ વર્ષથી આ કોળી અને ઠાકોરને પ્રમુખ બનાવવામાં કેમ ન આવ્યા? રાજકોટ શહેરમાંથી ચુવાડિયા કોળી ઠાકોર સમાજની અમે બેઠક બોલાવી છે. સૌરાષ્ટ્ર આ આખામાંથી, એટલે સૌરાષ્ટ્રમાંથી તમે વાત કરી તો અત્યારે અમારી છ બેઠકોમાંથી મોરબી, વાંકાનેર, રાજકોટની ચાર બેઠકોના લોકો બોલાવ્યા છે. ઓબીસી સમાજમાંથી પ્રમુખ બનાવવામાં આવ્યા ભારતીય જનતા પાર્ટીમાં, તો એમાં મોટો સમાજ કયો છે કે કોળી અને ઠાકોર સમાજ. તો ચાલીસ વર્ષથી આ કોળી અને ઠાકોરને પ્રમુખ બનાવવામાં કેમ ન આવ્યા? મંત્રીમંડળમાં તમે જો તો છેવાડાના આમ નાના નાના ખાતા હોય, દીદીભાઈ હાલો પરસોત્તમભાઈ સોલંકીને આપ્યું તો મચ્છી ઉદ્યોગનો માછલા મારો, નાના નાના જો ગણતરીમાં નથી એવા ખાતા આપી અને સમાજને બે બે મંત્રી આપવાથી સમાજને થોડો વિકાસ થાય. બે કરોડ અને સાઠ લાખથી વધારે વસ્તી આ સમાજની છે, બેતાલીસ ટકા વસ્તી છે, જે બાર ટકા વસ્તીવાળાના પાંચ થી સાત મંત્રીઓ હોય છે અને બેતાલીસ ટકા માણસોની બે જ મંત્રી કેવી રીતે અમારું ભેગું થાય? હવે અમારા સમાજમાં પણ ખૂબ શિક્ષિત લોકો છે, ખૂબ મજબૂત આગેવાનો છે, એટલે આવનારા સમયની અંદરમાં વિવિધ સારા આગેવાનોને લઈ અને આખા સૌરાષ્ટ્રમાં ફરી અને હરેક જિલ્લા તાલુકામાંથી અમે મિટિંગ કરવાના છે.